અમરેલી જિલ્લાના રાજુલામાં વરસાદ, ભીમ અગિયારસ અમી છાંટણા થયા. રાજુલા વિસ્તારમાં બપોર બાદ વરસાદની શરૂઆત થઈ છે. અગાઉ પાંચ મીમી વરસાદ પડ્યો, પરંતુ વાવણી લાયક પડ્યો ન હતો, જેમાં આજે વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. બપોર પછી ચાર કલાકે વરસાદ શરૂ થયો અને હજી વરસાદી વાતાવરણ છે. હવામાનની આગાહીને પ્રમાણે વરસાદ શરૂ થતાં વધુ પડશે જેવી આશા જન્મી છે. રસ્તા ઉપર પાણી પાણી અને ગરમીથી રાહત મળી છે. રાજુલા પાસે કડિયાળી, જાપોદર, માંડરડી, ખાબભાઈ ખાંભા પંથકમાં વરસાદ શરૂ થયો છે. રાજુલા પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ બી જોશી દ્વારા જણાવાયું છે કે અગાઉ વરસાદમાં પવન હતો, તોફાની વરસાદથી પાણી વહી ગયું હતું. થોડા વિસ્તારમાં વાવણી થઈ હતી અને હાલના વરસાદ સારો પડી રહ્યો છે અને પાંચ દિવસની આગાહી વચ્ચે વાવણીની પણ આશા બંધાઈ છે.